ભરૂચમાં ફ્રૂટ અને શાકભાજી લારી ધારકોને યોગ્ય જગ્યા ફાળવવા મુદ્દે આમ આદમી પાર્ટીનું આવેદનપત્ર. ભરૂચ શહેરમાં ફ્રૂટ અને શાકભાજીનું વેચાણ કરી રોજગારી મેળવવા લારી ચલાવતા ધારકોને યોગ્ય અને નિશ્ચિત જગ્યા ફાળવવા બાબતે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, ચિરાગસિંહ ગોહિલ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ભરૂચ શહેરમાં વસતા અને સ્થાનિક ગરીબ તથા મધ્યમ વર્ગીય પરિવારો પોતાની આજીવિકા માટે નાની મોટી લારીઓ મારફતે ફ્રૂટ અને શાકભાજીનું વેચાણ વ્યવસાય કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. છતાં આજ દિન સુધી નગરપાલિકા કે સરકારી તંત્ર દ્વારા લારી ધારકોને કોઈ યોગ્ય અને નિશ્ચિત જગ્યા ફાળવવામાં આવી નથી. પરિણામે મજબૂરીવશ આ વેપારીઓ રોડ રસ્તા ઉપર ઊભા રહી ધંધો કરવા મજબૂર બને છે. આવી સ્થિતિમાં ટ્રાફિકના નામે વારંવાર પોલીસ દ્વારા લારીઓ જપ્ત કરવામાં આવે છે અને કેટલાક કિસ્સાઓમાં લારી ધારકોને પોલીસ સ્ટેશન લઈ જઈ દંડ ફટકારવામાં આવે છે, તેમજ અપમાનજનક વર્તન થતું હોવાનો આક્ષેપ પણ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર સમક્ષ માંગ કરવામાં આવી છે કે શહેરના લારીધારકોને યોગ્ય વૈકલ્પિક જગ્યા ફાળવીને તેમને કાયદેસર અને સન્માનજનક રીતે રોજગારી કરવાની તક આપવામાં આવે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો પરેશાનીમાંથી મુક્ત થઈ શકે.
ભરૂચ વહીવટી તંત્ર દ્વારા જે પોતાની આજીવિકા જીવવા માટે જે નાના નાના લારી ગલ્લાવાળા છે, એ લોકો જે રોડ રસ્તા ઉપર ઊભા રહીને જે લારી ગલ્લા ચલાવે છે, આવા લોકોને વારંવાર દબાણના નામે એ લોકોની ઉપર અત્યાચારો કરવામાં આવી રહ્યા છે. વારંવાર આ લોકોની લારી ગલ્લી લારી ગલ્લા જપ્તી કરવા અને આ લોકો ઉપર અત્યાચારો કરવા, પોલીસને આગળ રાખી એ લોકોને ગેરકાયદેસર રીતે એ લોકો ઉપર કેસ કરાવવા, આવા કામો થઈ રહ્યા છે. ત્યારે અગાઉ પણ વારંવાર રજૂઆતો કરવામાં આવી છે વહીવટી તંત્રને કે આ લોકોને એક યોગ્ય જગ્યાની ફાળવણી કરી આપવામાં આવે. અત્યારે હોસ્ટેલ ગ્રાઉન્ડ એક યોગ્ય જગ્યાની ફાળવણી કરવા માટે એક સાઈડની જગ્યા જો એ લોકો ફાળવણી કરી શકે, એની બાજુમાં એક બીજી ખુલ્લી જગ્યા પડી છે ત્યાં આગળ ફાળવણી કરવામાં આવે. સેવાશ્રમ વિસ્તાર હોય, બાયપાસ હોય, શ્રવણ ચોકડી હોય કે ઝાડેશ્વર વિસ્તાર હોય, આ તમામ લારી ગલ્લા ધારકોને વારંવાર જે દબાણના નામે જે હટાવવામાં આવે છે, ત્યારે આજરોજ આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા આ લોકોના સમર્થનની અંદર અમે ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. અમે આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી આ લોકોને એક યોગ્ય જગ્યાની ફાળવણી કરી આપવામાં આવે. પરંતુ અહીંયા વાત એ છે કે આજે કોઠિયા ગામના પણ અમુક લોકો, એમના સરપંચ અને ડેપ્યુટી સરપંચ પણ અમારી સાથે અહીંયા આગળ આવ્યા છે. કોઠિયા ગામની અંદર એક બાજુ ગેરકાયદેસર પવનચક્કી ઊભી કરી દેવાઈ છે, જેની લેખિતમાં રજૂઆતો કરી છે, છતાં પણ આજ દિન સુધી એની ઉપર કાર્યવાહી નથી થતી. આ તંત્ર, આ સરકારની અંદર તંત્ર બે પ્રકારના કામ કરે છે. રૂપિયાવાળા માટે કોઈ પણ પ્રકારનો કાયદો કાનૂન લાગુ નથી પડતો, પરંતુ જે ગરીબ પરિવાર છે, જે લોકોના બાળકોનું જ્યારે આજે ભવિષ્ય અંધકાર તરફ જઈ રહ્યું છે, એવા એવા પરિવારોને તાત્કાલિકના ધોરણે કાર્યવાહી કરી એ લોકોની રોજીરોટી છીનવી લેવાનું કાવતરું ચાલી રહ્યું છે. ત્યારે અમે ભરૂચ વહીવટી તંત્ર પાસે એક આશા રાખીએ છીએ કે આની ઉપર યોગ્ય પગલાં લેવાય અને આ લોકોને જલ્દીથી જલ્દી યોગ્ય જગ્યાની ફાળવણી કરી આપવામાં આવે. કોટિયા ગામમાં જે એનર્જી, આપણે જે કેપી ગ્રીન એનર્જી છે, એની લાઈનો જે હટાવવાની જે કામગીરી છે એ પણ તાત્કાલિકના ધોરણે થવી જોઈએ.